તો ગાંધીનગરના વાવોલ અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે અંડરપાસ પાણીમાં ગરકાવ થયો છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે અવરજવર ત્યાંથી બંધ કરાઈ છે. તો બીજી બાજુ જેટલા પણ વાહનો ત્યાંથી જવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેઓને પાણી વચ્ચેથી મહા મુશ્કેલીએ જવું પડી રહ્યું છે. તો અનેક વાહનો બંધ પણ પડી ગયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ મારી સાથે જોડાયા છે. હિરેન, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ બાદ અંડરપાસમાં પાણી.
ગઈકાલે મોડી રાત્રે પડેલા ભારે વરસાદને કારણે વાવોલ અંડરપાસમાં પાણી ભરાયા છે ને એના કારણે ગાંધીનગર સિટીથી વાવોલ શહેરને જોડતા જે રસ્તા છે એની અંદર લોકોને હાલાકી પડી રહી છે. પાણી હોવાના કારણે અંડરપાસમાંથી જલ્દી વાહનો પસાર નથી થઈ શકતા. બીજી તરફ રેલવેનું ક્રોસિંગ છે તે પણ બંધ છે અને એટલા જ માટે વાવોલ ગામ અને ક રોડ ઉપર ભારે ટ્રાફિક જામ થયો હોય એ પ્રકારના દ્રશ્યો સવારથી જોવા મળી રહ્યા છે. સરકારી કર્મચારીઓને પણ ગાંધીનગરમાં ફરી અને સચિવાલય તરફ જવું પડતું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વારંવાર વરસાદ, માત્ર એકથી બે ઇંચ વરસાદમાં જ ગાંધીનગરના બંને અંડરપાસ છે એમાં પાણી ભરાતું હોય એ પ્રકારની ઘટનાઓ પહેલા જ વરસાદમાં અને પહેલા જ ચોમાસામાં અંડરપાસ બન્યા પછી સામે આવી રહી છે.
આભાર માહિતી માટે.